વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગતરોજ ગુરુવારે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં ઘણી મોટી યોજનાઓને મંજૂરી આપવામાં આવી હતી. જેમાં દિવાળી પહેલા ખેડૂતોની આવક વધારવા માટે બે મોટી યોજનાઓ મંજૂર કરવામાં આવી છે, ત્યારે રેલવે કર્મચારીઓને બોનસ આપવા પણ સંમતિ બની છે. તો બેઠકમાં લેવાયેલા નિર્ણયોની વિસ્તૃત માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત ખેડૂતોને લગતી ઘણી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. તો આ ઉપરાંત ચેન્નઈ મેટ્રો ફેઝ 2ને પણ મંજૂરી આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તો કેન્દ્રીય મંત્રીના જણાવ્યા મુજબ કેબિનેટની બેઠકમાં લેવાયેલ સૌથી મોટા નિર્ણય ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગના લોકોને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા સંબંધિત છે. તો આ સાથે કેબિનેટ રેલવે કર્મચારીઓને બોનસ ગિફ્ટ આપવાની પણ મંજૂરી આપી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.